કેમ છો મિત્રો? ટેસ્ટ ઓફ રસોઈમાં તમારું સ્વાગત છે.
આજે હું લઈને આવી છું સીંગદાણાની ચીકીની રેસીપી. માત્ર બે જ વસ્તુમાંથી એકદમ બજાર જેવી ક્રિસ્પી અને ટેસ્ટી ચીકી આજે આપણે ઘરે બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સીંગદાણાની ચીકી બનાવવા માટે અહીં મેં બે બાઉલ ભરીને સીંગદાણા લીધા છે, જે વજનમાં અંદાજે બસો ગ્રામ જેટલા છે. તે સાથે બે બાઉલ ભરીને મેં ગોળ લીધો છે, જે વજનમાં અંદાજે બસો પચાસ ગ્રામ જેટલો છે. તો બસ આ બે જ વસ્તુના ઉપયોગથી આજે આપણે ચીકી બનાવીશું. તો ચીકી બનાવતા પહેલાં આપણે શિંગદાણાને શેકી લેવાના છે. હવે સૌપ્રથમ આપણે બધા શિંગદાણાને એક કડાઈમાં એડ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર સાતથી આઠ મિનિટ માટે શેકી લઈશું. અહીં આપણે શિંગદાણાને શેકતી વખતે તેને સતત હલાવતા જવાનું છે, જેથી શિંગદાણા બધી જ બાજુથી એકસરખા શેકાઈ જાય અને તે કોઈપણ બાજુથી દાજે નહીં. શિંગદાણા જેમ જેમ શેકાશે તેમ તેમ તેના ફોતરાનો ભાગ અલગ થવા લાગશે. સાત મિનિટ જેવું થવા આવ્યું છે ને આપણા શિંગદાણા સારી રીતે શેકાઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી આ બધા શિંગદાણાને આપણે એક ડીશમાં કાઢી લઈશું. હવે આ શિંગદાણાને આપણે ઠરવા માટે સાઈડ પર રાખી દઈશું. દસ મિનિટ જેવું થવા આવ્યું છે ને આપણા શિંગદાણા સારી રીતે ઠરી ગયા છે. આ શિંગદાણાને આપણે હળવું પ્રેસ કરીએ તો પણ તેના ફોતરાનો ભાગ એકદમ સહેલાઈથી અલગ થઈ જાય છે. તો હવે આ બધા શિંગદાણાનો ફોતરાનો ભાગ ઝડપથી અલગ કરવા માટે આ રીતના કોઈપણ એક ચોખ્ખા રૂમાલમાં કે કોટનના કાપડમાં બધા શિંગદાણાને એડ કરી દઈશું અને ત્યારબાદ હળવું પ્રેસ કરતા જઈ શિંગદાણાને આ રીતે મસળી લઈશું. તમે જોઈ શકો છો કે લગભગ બધા જ શિંગદાણાનો ફોતરાનો ભાગ એકદમ ઝડપથી છૂટો પડી ગયો છે. તો હવે આ ફોતરાને શિંગદાણાથી અલગ કરવા માટે એક ઝારાની અંદર થોડા શિંગદાણા એડ કરી આ રીતે ચાળી લઈશું. જો કોઈ શિંગદાણા પર ફોતરાનો ભાગ રહી ગયેલો દેખાય તો તેને હળવું પ્રેસ કરી અલગ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આ ટ્રીકથી એકદમ ઇઝી રીતે શિંગદાણાનો ફોતરાનો ભાગ ઝડપથી અલગ કરી શકાય છે. હવે આ રીતે બધા શિંગદાણાના ફોતરા અલગ કરી લઈશું અને શિંગદાણાને એક ડીશમાં એડ કરી લઈશું. આપણા બધા શિંગદાણાનો ફોતરાનો ભાગ નીકળી ગયો છે. તો હવે ચીકી બનાવવા માટે આ શિંગદાણાને બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું. તો તે માટે કોઈ સપાટ તળિયાવાળી વાટકી, મેશર કે પછી ભાખરીને પ્રેસ કરવા માટે વપરાતા આ રીતના કોઈપણ વસ્તુ વડે તેને હળવું પ્રેસ કરતા જઈશું અને શિંગદાણાને બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું.
શિંગદાણાને આ રીતે પ્રેસ કરવાથી તેનો હળવો ભૂક્કો તૈયાર થશે, જેથી આપણી ચીકી બિલકુલ બજાર જેવી જ તૈયાર થશે. આપણા શિંગદાણા સારી રીતે પ્રેસ થઈને ચીકી બનાવવા એકદમ રેડી થઈ ગયા છે. તો હવે આપણે તેને ચીકી બનાવવા માટે લઈ લઈએ. ચીકી બનાવતા પહેલાં આપણે ચીકીને જેના પર ઠારવાની હોય તે કિચનનું પ્લેટફોર્મ કે પછી ડીશને ઘીથી ગ્રીસ કરી લઈશું. અહીં મેં ચીકી ઠારવા માટે એક બટર પેપરને ઘીથી ગ્રીસ કરી લીધું છે, જેથી ચીકી બટર પેપર પર ચોંટે નહીં. હવે ચીકી બનાવવા માટે એક કડાઈની અંદર આપણે બધો જ ગોળ એડ કરી દઈશું. હવે ગોળ ઝડપથી મેલ્ટ થાય તે માટે તેમાં બે ચમચી જેટલું પાણી એડ કરીશું. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર ગોળને સતત હલાવતા જઈ તેને સારી રીતે મેલ્ટ કરી લઈશું. ત્રણથી ચાર મિનિટમાં જ આપણો બધો ગોળ સારી રીતે મેલ્ટ થઈ ગયો છે. તો હવે આપણે તેમાં એક ચમચી ઘી એડ કરીશું. ઘી એડ કરવું ટોટલી ઓપ્શનલ છે, પરંતુ આ રીતે ઘી એડ કરવાથી આપણી ચીકી બજારની ચીકી જેવી એકદમ સરસ શાઇનિંગવાળી બનશે. હવે ગોળને આપણે સતત હલાવતા જઈ તેને સારી રીતે કૂક કરવાનો છે. ગોળનો પાયો ચીકી બનાવવા માટે બરોબર છે કે નહીં તે ચેક કરવા માટે એક વાટકીમાં પાણી લઈ તેમાં થોડો ગોળ એડ કરશું. તમે જોઈ શકો છો કે ગોળ એડ કરતાની સાથે જ ગોળ પાણીમાં ફેલાઈ જાય છે અને ગોળ હાથની મદદથી ચેક કરીએ તો તે હજુ રબરની જેમ ખેંચાય છે, એટલે કે તે નરમ જ છે. તો હજુ ત્રણથી ચાર મિનિટ માટે ગોળને કૂક કરી લઈશું. ચાર મિનિટ જેવું થઈ ગયું છે ને હવે ફરીવાર ગોળને પાણીમાં એડ કરીને ચેક કરીએ તો આપણો ગોળ એકદમ સારી રીતે ઠરીને તે કડક બની ગયો છે. તેને તોડીએ તો તે ક્રિસ્ટલની જેમ તૂટે છે. તો બસ આપણો ગોળ ચીકી બનાવવા માટે એકદમ રેડી છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી તેમાં વન ફોર ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા એડ કરશું અને તેને ગોળમાં સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે ગોળમાં બેકિંગ સોડા એડ કરવાથી ગોળનો કલર થોડો બદલાશે અને તેમાં હવાના કણ ભરાવાથી આપણી ચીકી ખાવામાં એકદમ ક્રિસ્પી અને પોચી તૈયાર થશે. અહીં તમે ફ્લેવર માટે ઇલાયચી પાવડર પણ એડ કરી શકો છો. હવે બધા શિંગદાણાને ગોળમાં એડ કરી સારી રીતે મિક્સ કરી લઈશું. આપણા શિંગદાણા ગોળ જોડે સારી રીતે મિક્સ થઈ જાય એટલે આ મિશ્રણને ફટાફટ ઘીથી ગ્રીસ કરેલા બટર પેપર પર એડ કરી દઈશું.
અને તેને ઘીથી ગ્રીસ કરેલી વાટકી કે કોઈપણ ચમચાની મદદથી ફેલાવી દઈશું. હવે ઘીથી ગ્રીસ કરેલા બટર પેપરને મિશ્રણ ઉપર રાખી વેલણની મદદથી ચીકી વણી લઈશું. હવે ચીકીની થિકનેસ તમે તમારી પસંદગી મુજબ રાખી શકો છો. આપણી ચીકી બરોબર વણાઈ જાય એટલે તેના પરથી બટર પેપર હટાવી લઈશું અને ફરીવાર ઘીથી ગ્રીસ કરેલા વેલણ વડે એકવાર ચીકીને વણી લઈશું, જેથી આપણી ચીકી બરોબર સેટ થઈ જાય. હવે આપણી ચીકી ગરમ હોય ત્યારે તેના પર કોઈ છરી કે ચપ્પાની મદદથી કાપા કરી લઈશું. અહીં તમને પસંદ હોય તે સાઈઝના ચીકીના પીસ કરી શકો છો. અહીં મેં મીડિયમ સાઇઝના ચીકીના ચોરસ પીસ કટ કરી લીધા છે. આ પ્રોસેસ ચીકી ગરમ હોય ત્યારે જ કરવાની છે. જો ચીકી ઠરી જશે તો તેને આ રીતે શેપમાં કટ નહીં કરી શકાય. તમે જોઈ શકો છો કે ચીકીના પીસ કરવા માટે તેના પર કાપા થઈ ગયા છે ને આપણી ચીકી એકદમ સરસ શાઇનિંગવાળી તૈયાર થઈ છે. તો હવે આ ચીકીને આપણે ત્રીસથી પાંત્રીસ મિનિટ માટેનો રેસ્ટ આપીશું, જેથી ચીકીના પીસ સારી રીતે સેટ થઈ જાય. ત્રીસ મિનિટ જેવું થઈ ગયું છે ને આપણી ચીકી સારી રીતે ઠરી ગઈ છે. તો હવે આ ચીકીને આપણે બટર પેપરથી અલગ કરી લઈશું. આપણી ચીકીના પીસ એકદમ પરફેક્ટ બજાર જેવા જ તૈયાર થયા છે અને તે ખાવામાં પણ એટલી જ ક્રિસ્પી અને ટેસ્ટી બની છે. તો માત્ર બે જ વસ્તુમાંથી એકદમ સરળ રીતે બની જતી આપણી આ ચીકી એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. તમને આજની મારી રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ ઉત્તરાયણ પર આ ચીકીને ઘરે બનાવી બાળકોને ચોક્કસથી ખવડાવજો, કેમ કે બાળકોને તો આ ચીકી ખૂબ જ પ્રિય હોય છે.
જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.